લગ્નના 6 જ દિવસમાં લૂંટેરી દુલ્હન 3 તોલા સોના સાથે ફરાર. ઉનાના ભડિયાદર ગામનો આધેડ બન્યો ભોગ. એજન્ટ મારફત 1.75 લાખ ખર્ચી કર્યા હતા લગ્ન.
મારું દલાલું 50,000 રૂપિયા થાય. એ પછી હું સુરત ગયો ટિકિટ કઢાવીને. સુરત જઈને એ બધાને ભેગા કર્યા ને એકાબીજાને નક્કી થયું. પછી પૈસાની લેવડ દેવડ થઈ તો કે 5 લાખ રૂપિયા અમને આપો. હું કહું ભાઈ, એટલી બધી અમારી પાસે સગવડ નથી. પછી 1,75,000માં નક્કી થયું. પછી કોઈ વકીલને કીધું, વકીલને કે તમે ડોક્યુમેન્ટ બધા આપી જાઓ ને તો અમે લખાણ કરી રાખવું. એ કે લખાણ કરીને પછી અમે બપોર પછી જમીન ગયા તે સહી સિક્કા કર્યા. સહી સિક્કા કરીને ફૂલહાર કર્યા. પણ એ દલાલને અને આ બાઈને કાયમ ખુશખુશ હોય, વાતું ફોનમાં થાય. પણ મને એમ કે એ તો બૈરા છે, વાતું કરતા હોય. એમ કરતાં કરતાં 100 જમણે કે મને મજા નથી, દવાખાને જવું ને દાઢ દુખે ને. કહું હાલો ને બતાવી આવીએ, એમાં શું. એ બતાવવા ગયા, કેસ કઢાવ્યો સદાનંદમાં. વારો આવવાનો છે તો એ કે બાપા મારે બાથરૂમ જવું. હું કહું ભાઈ બાથરૂમ જઈ આવો, બીજું શું. એ બાથરૂમ ગયા પછી ત્યાં હાથે આવ્યા નહીં.
આ જે લગ્ન બાબતની વાત છે તદ્દન ખોટી વાત છે કે ભાઈ મેં પૈસા પડાવી લીધા છે, 10 તોલા સોનું, 1,75,000, એમાં તદ્દન વાત ખોટી છે. એ લોકો મારી પાસે આવ્યા કે ભાઈ મારા ભાઈને એટલી ઉંમર થઈ ગઈ છે, કોઈ તારા દોસ્તારમાં કે કંઈ લેવલમાં હોય તો અમને સગાઈ બાબતની હોય કે લગ્ન બાબતની હોય તો કરાવી આપ. તો મેં મારા દોસ્તારને ફોન કર્યો કે ભાઈ તો કોઈ છોકરી હોય તો બતાવો. તો મેં આ એકબીજાને રૂબરૂ મળાવેલા છે. હું અહીંયા ગયેલો નથી, હું અહીંયા ને અહીંયા જ છું. મેં કોઈ પણ વાતમાં હું આવેલો નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.